વિદ્યાર્થી મિત્રો, હવે તમને આ ચાર્ટ્સ બનાવતા આવડી ગયા છે, આવૃત્તિ કોષ્ટક બનાવતા આવડી ગયેલ છે. હવે એક માહિતી ઉપરથી તમારે તમારી જાતે આ માહિતી એકઠી કરવાની છે અને તેની વિગત ભરવાની છે. તો જુઓ, ઉદાહરણ તરીકે હું તમને એક પ્રવૃત્તિ આપું. શાળા સમય પછી તમે શાળા સમય પૂર્ણ થઈ અને ઘરે જાઓ પછી કઈ પ્રવૃત્તિ કરો છો, કઈ રમત રમો છો અથવા તો કઈ એવી પ્રવૃત્તિ કરો છો કે જેનાથી તમને સરસ મજાનો સમય પણ પસાર થાય છે અને તમને આ પ્રવૃત્તિ પણ ગમે છે. તો આવી બધી પ્રવૃત્તિઓ જોઈએ. તમારા દસ મિત્રોને પૂછો કે શાળા છૂટ્યા પછીના સમયમાં તેઓને શું કરવું સૌથી વધુ પસંદ છે. દસ મિત્રોને પૂછી અને આ માહિતી તમારે લેવાની છે અને એ પરથી આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું તો શાળા સમય પછી શું કરે છે એ માટેનું એક કોલમ રાખીશું અને બાજુમાં તેની સંખ્યા. હવે જુઓ, પેલું જ છે ટીવી જોવું. કદાચ આ વસ્તુ જ સૌથી વધારે પ્રવૃત્તિમાં થતી હશે એવું મને લાગે છે. તો અહીં મેં દસમાંથી ચાર વિદ્યાર્થીને ટીવી જોવું ગમે છે એ માહિતી લખેલ છે. તમે જુઓ, તમારા દસ મિત્રોમાંથી કેટલા મિત્રો ટીવીનું ઓપ્શન લે છે એટલી માહિતી તમારે અહીં લખવાની. ત્યારબાદ છે ફૂટબોલ રમવું. એક ફ્રેન્ડ એવો છે કે જેને ફૂટબોલ રમવું ગમે છે. એક મિત્ર એવો છે કે જેને વાર્તાની ચોપડી વાંચવી ગમે છે. એક છે જેને ગૃહ કાર્ય કરવું ગમે છે. એક ફ્રેન્ડ એવો છે કે જેને ક્રિકેટ રમવું ગમે છે અને એક એવું પસંદ કરે છે કે મારે તો સૂઈ જ જવું છે. આવી રીતે તમે પણ તમારા મિત્રો પાસેથી આ માહિતી એકઠી કરો અને આવું એક કોષ્ટક બનાવો. હવે આ કોષ્ટક પરથી તમે જુઓ કે સૌથી વધારે ગમતી પ્રવૃત્તિ કઈ છે. જો આવો પ્રશ્ન પૂછવામાં આવે તો તમે કઈ પ્રવૃત્તિ કહેશો? તો અહીં કોષ્ટકમાં જે સંખ્યા સૌથી મોટી છે એ જ આપણે કહીશું, જે છે ટીવી જોવું. ત્યારબાદ બાકી બધામાં ઓલમોસ્ટ એક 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 વિદ્યાર્થી છે, તો આપણે આમાં સૌથી ઓછી પ્રવૃત્તિનો પ્રશ્ન ન લઈ શકીએ, પણ સરખી પ્રવૃત્તિ પસંદ કરનારા તો એમાં આ ચાર પ્રવૃત્તિ આવશે: ફૂટબોલ રમવું, વાર્તાની ચોપડી વાંચવી, ક્રિકેટ રમવું અને સૂઈ જવું. તો આ રીતે તમે પણ માહિતી એકઠી કરો અને ત્રણથી ચાર પ્રશ્નો જાતે બનાવો અને એના જવાબ લખો.